નમસ્કાર, ભારત નેત્રમાં સૌનું સ્વાગત છે. અંબાજી જતા પદયાત્રીઓ માટે અરવલ્લી કોંગ્રેસ દ્વારા વિસામોનો શુભારંભ. ચા, નાસ્તો, મેડિકલ સેવાઓ અને મોબાઈલ ચાર્જિંગ સેવા ઉપલબ્ધ કરાશે. આ આયોજનના કારણે હજારો પદયાત્રીઓ વિશાળ રાહત અનુભવી છે અને સેવા સહકારના આ કાર્યને સૌ કોઈએ વધાવી લીધું છે. શુભારંભ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ, કમલેન્દ્રસિંહ પુવાર, ડોક્ટર રાજનભાઈ ભગોરા, બલભદ્રસિંહ ચપાવત, ઇન્દુબેન તબિયાડ, ઉષાબેન રાઠોડ, આસપાસના ગામોના સરપંચ સહિત આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહી સેવાનો લહાવો લીધો હતો.
પદયાત્રીઓ માટે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોડાસા શામળાજી હાઈવે ઉપર જીવણપુર પાસે વિસામાનું આયોજન કર્યું છે. આ વિસામાની અંદર પદયાત્રીઓ માટે ચા, નાસ્તો, પાણી, જમવાનું, મેડિકલ કેમ્પ અને મોબાઈલ ચાર્જિંગ સહિતની સુવિધાઓ પૂરી પાડવાનો પ્રયાસ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો છે.
બ્યુરો રિપોર્ટ હિમાંશુભાઈ વ્યાસ, અરવલ્લીથી. જોતા રહેજો ભારત નેત્રમ, નજર દરેક ખબર પર.
મા અંબાને દર્શને જતા સૌ પદયાત્રીઓની મા અંબા મનોકામનાઓ પૂર્ણ કરે તેવી મા અંબાની પ્રાર્થના પણ છે.